તો અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટના બની. એ દુર્ઘટનામાં મૃતકોને આજની કેબિનેટ બેઠકમાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈના પરિવારને પણ શોક સંદેશ પાઠવ્યો હતો. ઘટના બની ત્યારથી સ્થળ પર કેટલાક મંત્રીઓ પહોંચી ગયા હતા અને સિવિલ સત્તાવાળા સાથે સંકલનમાં રહી તાત્કાલિક કામગીરી કરી હતી. ઘટના બની ત્યારે 3થી 4 મિનિટમાં જ એમ્બ્યુલન્સ તેમજ ફાયર પણ પહોંચ્યા હતા. ત્યારે 7.5 લાખ લીટર પાણીનો ફાયર ફાઇટરોએ ઉપયોગ કર્યો હતો. ટ્રોમાની 25થી વધુ ટીમ કાર્યરત હતી. સાથે જ રક્તદાનના યુનિટ 900થી વધુ મળ્યા હતા. ઓ પોઝિટિવ 400થી વધુ યુનિટ મળ્યું. હેલ્પડેસ્ક 24 કલાક ચાલુ હતું. ડીએનએના સેમ્પલ લેવાની પ્રક્રિયા પણ ઝડપથી હતી. એફએસએલ અને એફએસએલયુની કામગીરી ખૂબ ઝડપી અને સારી રહી, જેથી ઝડપથી ડીએનએ મેચ કરવાની કાર્યવાહી થઈ. સહાય મુદ્દે પણ મંત્રીએ જણાવ્યું. તેમજ રથયાત્રા પર પણ ચર્ચા કરી, જેમાં આખરે નિર્ણય મંદિર પર છોડ્યો છે. તેઓ જે નિર્ણય કરશે, સરકાર તેમને સપોર્ટ કરશે.
સરકાર અને તમામ કર્મીઓ, આરોગ્ય કર્મીઓ, ફાયર વિભાગના સફાઈ કર્મીઓ, એમ્બ્યુલન્સના માં કામ કરતા તમામ કર્મીઓ અને ખાસ કરી મારે મીડિયા જગતનો અને મીડિયા કર્મીઓનો ખાસ આભાર માનવો છે કે એમના થકી નાની મોટા વિષયો ઇસ્યુ બનાવ્યા સિવાય સીધા ફોન કરી અને માહિતી આપી અને એના કારણે નાની મોટી વ્યવસ્થાઓ ગોઠવવામાં પણ આરોગ્ય વિભાગ અને સમગ્ર તંત્રને ખૂબ મદદ મળી છે. અને આપના થકી આ વ્યવસ્થામાં આપનો સહકાર, આપની ધીરજ અને ધીરજ થકી ગુજરાતમાં બનેલી આવી અકલ્પનીય ઘટનાને ખૂબ વ્યવસ્થિત રીતે આપણે આ પાર પાડી શક્યા છીએ. ઘટના બની છે, અકસ્માત છે, છતાં પણ એના પછી ઉદ્ભવેલી પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રની સાથે મીડિયા કર્મીઓનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અત્યારે ટોટલ મૃત્યુઆંક આપને કહું, આમ તો મૃત્યુઆંક ના કહેવાય, પરંતુ જે મિસિંગ, આ જ્યાં સુધી ડીએનએ મેચ ન થાય ત્યાં સુધી મિસિંગ કહેવાય, 169 એ અત્યાર સુધીમાં આપણે મૃત્યુઆંક કહી શકીએ. ડીએનએ જેમના મેચ થયા છે એના સિવાય જે 8 બીજા જે ઓળખાયેલા, ચહેરાથી ઓળખાતા હોય એવા લોકોને જે આપ્યા છે, એટલે એમ કરી 169 વત્તા 8 અને હમણાં પાછળથી લગભગ 3 જણા જે દર્દીઓ ગ્રાઉન્ડ કેઝ્યુલિટીમાં આપણે સારવાર હેઠળ હતા એ 3નો ઉમેરો કરીએ તો 11 વત્તા 169. ગ્રાઉન્ડ ઉપર આપણી પાસે પહેલાં 8 હતો અને જે દર્દીઓ દાખલ થયા હતા એ પૈકીના 3ના ફરી એ મૃત્યુ થયા છે.
અંદાજ કેટલો છે?
જેમ જેમ ડીએનએ મેચ થતા જશે એ પ્રમાણે ડેડ બોડી આપણે આપીશું. આમ એક અંદાજ મુજબ 241, એક જે સર્વાઈવ થયું પેશન્ટ અંદર સવાર ફ્લાઇંગ કરતો રમેશ વિશ્વાસ નામનો વ્યક્તિ, અને એના સિવાયના 241 અંદર પ્લેનની અંદર હતા અને બાકી ગ્રાઉન્ડ કેઝ્યુઅલિટી
ટોટલ કેટલા ડેડ બોડીઝ મળ્યા છે અત્યાર સુધી?
169 અને વત્તા જે ગ્રાઉન્ડ કેઝ્યુઅલિટીની અંદર સીધે સીધા ઓળખાય હતા, ઓળખાઈ શકે એવા હતા એ
નહીં, ડીએનએ મેચિંગ વાળા નહીં, ટોટલ ડેડ બોડી.
169 વત્તા 8 પ્લસ 3.
સાહેબ, આ 169 જે ડેડ બોડી જે આપ્યા એનું કોઈ એ હશે તમારી પાસે કે ભાઈ આટલા પોર્ટુગીઝના હતા, આટલા બ્રિટિશના હતા, એ લોકોને બોડી સોંપી કે એવું કંઈ?
એ આંકડો મારી પાસે છે, હું તમને આપું છું, મોબાઈલની અંદર છે, હું તમને આપું છું.
ઓકે.
સાહેબ, આ પ્લેન ક્રેશની ઘટના બની તો રાજ્ય સરકાર દ્વારા કોઈ તપાસ સોંપવામાં આવી છે કે કેન્દ્ર લેવલે તપાસ થઈ રહી છે, કઈ રીતે?
આ વિષય એ મલ્ટિપલ એજન્સીઓ, કેન્દ્ર સરકાર, સિવિલ એવિએશન અને બીજી તપાસ એજન્સીઓ આની તપાસ કરી રહી છે અને એમાં રાજ્ય સરકારનો આ તપાસમાં કોઈ પણ પ્રકારની ભૂમિકા રહેતી નથી. યાર પૂરા.